દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૧૦ ઓગસ્ટ ૨૦૨૫, સામાન્ય કાળના ૧૯મા અઠવાડિયાનો રવિવાર.
પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી, બીજું વાંચન હિબ્રુઓ પર પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી, અધ્યાય 18, કલમ 6થી 9. અમારા વડવાઓને એ રાત્રિની પહેલેથી જાણ કરવામાં આવી હતી, જેથી પોતે જે વચનો ઉપર આધાર રાખતા હતા તેને વિશે ખાતરી થતાં તેમને હિંમત આવે. તારા લોકો ધર્મીઓના ઉદ્ધારની અને તેમના દુશ્મનોના નાશની રાહ જોઈ જ રહ્યા હતા, કારણ જે ઘટનાઓ દ્વારા તે અમારા દુશ્મનોને સજા કરી તે જ ઘટનાઓ દ્વારા તે અમને તારે શરણે બોલાવી લઈ અમારો મહિમા કર્યો. સાધુજનોના ભક્ત હૃદયી સંતોના છુપી રીતે બલિ ચડાવતા હતા અને તેમણે એકમતે એવો પવિત્ર કરાર કર્યો કે આપણે એકબીજાના સુખ દુઃખમાં સમાન રીતે ભાગ લેવો, અને તરત જ તેઓ પૂર્વજોથી ઉતરી આવેલા ભજનો ગાવા લાગી ગયા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન હિબ્રુઓ પર પત્રમાંથી, અધ્યાય 11, કલમ 1થી 2, 8થી 19. હવે શ્રદ્ધા એટલે જેની આપણે આશા રાખીએ છીએ તેની ખાતરી અને જે નજરે જોયું નથી તેનો પુરાવો. શ્રદ્ધાને બળે જ પૂર્વજોને બિરદાવવામાં આવ્યા હતા. એને બળે જ આપણે સમજી શકીએ છીએ કે સૃષ્ટિ ઈશ્વરના શબ્દથી સર્જાઈ હતી, એટલે કે અદૃશ્યમાંથી દ્રશ્યની ઉત્પત્તિ થઈ હતી. શ્રદ્ધાને બળે જ પોતાને જેની માલિકી મળવાની હતી તે સ્થાનમાં જવાની હાકલને અબ્રાહમે માથે ચડાવી હતી અને પોતે ક્યાં જાય છે એ જાણ્યા વગર જ તે ચાલી નીકળ્યો હતો. શ્રદ્ધાને બળે જ જે પ્રદેશનું તેને વચન આપવામાં આવ્યું હતું તેમાં તે પરદેશીની જેમ રહ્યો અને તેના જેવું વચન પામનાર ઈસહાક અને યાકૂબની સાથે તેણે તંબુમાં વાસ કર્યો. તેની નજર એ નગર ઉપર હતી જેનો પાયો પાકો છે અને જેનો સ્થપતિ અને બાંધનાર ઈશ્વર છે. શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભધારણ કરવાને શક્તિમાન થઈ હતી, કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે. આથી એક માણસમાંથી અને તે પણ મરેલા જેવા માણસમાંથી આકાશના તારા જેટલા અસંખ્ય અને દરિયાકાંઠા ઉપરની રેતીના કણો જેટલા અગણિત સંતાનો પેદા થયા. એ બધા શ્રદ્ધા સાથે મુવા. જેનું વચન આપવામાં આવ્યું હતું તે એમને પ્રાપ્ત થયું ન હતું, પણ દૂરથી તેના દર્શન કરી તેમણે તેને વંદન કર્યા અને પોતે આ પૃથ્વી ઉપર પરદેશી અને પ્રવાસી છે એમ તેઓ કબૂલ કરતા ગયા. આવું બોલનારા સ્પષ્ટપણે બતાવે છે કે પોતે વતનની શોધમાં છે.
તેઓ જે વતન છોડીને આવ્યા હતા તે તેમના મનમાં રમતું હોત તો તેઓને ત્યાં પાછા જવાની તક મળી હોત. પણ સાચી વાત એ છે કે તેઓ કોઈ ઉચ્ચતર વતનને, અર્થાત સ્વર્ગીય વતનને ઝંખતા હતા. એટલે ઈશ્વરને તેમનો ઈશ્વર કહેવડાવવામાં શરમ નથી આવતી, કારણ તેણે તેમને માટે એક નગર તૈયાર રાખ્યું છે. શ્રદ્ધાને બળે જ અબ્રાહમે ઈશ્વરે જ્યારે એની કસોટી કરી હતી ત્યારે ઇસહાકનું બલિદાન ધર્યું હતું. ઈશ્વરે તેને વચન આપ્યું હતું કે ઇસહાકથી તારો વંશ ગણાશે, છતાં તે પોતાના એકના એક દીકરાનું બલિદાન આપવા તૈયાર થયો, કારણ તેને ખાતરી હતી કે ઈશ્વર મુએલાને ફરી સજીવન કરવાને સમર્થ છે. આથી એક રીતે કહીએ તો મરેલામાંથી જ તે તેને પાછો મળ્યો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી અધ્યાય 12 કલમ 32થી 48. સ્વર્ગમાં સંપત્તિ. ઓ મારી નાની મંડળી, ડરશો નહીં, કારણ તમારા પિતાને તમને રાજ્ય આપવાનું રૂજ્યું છે. તમારી પાસે જે કાંઈ છે તે વેચીને દાનમાં આપી દો. જીર્ણ ન થઈ જાય એવી કોથળીઓ પોતાને માટે તૈયાર કરો. સ્વર્ગમાં પોતાને માટે અક્ષય સંપત્તિ એકઠી કરો, જ્યાં ન ચોર પહોંચી શકે, ન કીડા ખાઈ શકે. કારણ જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે. તૈયાર રહેજો. તમારી કમર કસેલી અને દીવો પેટાવેલો રાખો. તમારે એ નોકરોના જેવા થવાનું છે જેઓ પોતાને શેઠ લગ્ન સમારંભમાંથી પાછો આવે તેની રાહ જોઈ રહ્યા હોય, કે જેથી તે આવીને બારણા ખખડાવતા જ ઉઘાડી શકે. શેઠ આવીને જે નોકરોને જાગતા જુએ તે ધન્ય છે. હું તમને ખાતરીથી કહું છું કે તે પોતે કેડ બાંધીને તેમને ભોજન કરવા બેસાડશે અને પીરસશે. તે બીજે પહોરે આવે કે ત્રીજે પહોરે આવે, પણ આવીને તેમને જાગતા જોશે તો તેઓ સાચે જ ભાગ્યશાળી છે. તમે એટલું તો સમજો છો કે ઘરધણીને જો ખબર હોય કે ચોર કઈ ઘડીએ આવવાનો છે, તો તે પોતાના ઘરમાં ખાતર પડવા જ ન દે. એટલે તમે પણ તૈયાર રહેજો, કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે. જાગતા રહેજો. ત્યારે પિતરે પૂછ્યું, પ્રભુ, આપ આ દ્રષ્ટાંત અમારે માટે કહો છો કે સૌને માટે? પ્રભુએ કહ્યું, કોઈ શેઠ પોતાના નોકરોની દેખરેખ રાખવાનું અને તેમને સમયસર નિમેલું સીધું આપવાનું કારભારીને સોંપી ગયો હોય તો તે વફાદાર અને ડાહ્યો કારભારી ક્યારે ગણાય? શેઠ આવીને તેને એ પ્રમાણે કરતો જુએ તો જ. એના જેવો સુખી કોણ? હું તમને ખાતરીથી કહું છું કે તે તેને પોતાની બધી મિલકતનો કારભાર સોંપશે. પણ જો એ નોકર મનમાં એવો વિચાર કરે કે મારો શેઠ તો આવતા મોડું કરે છે અને નોકરોને અને નોકરીઓને મારવાનું અને ખાણીપીણી ઉડાવી છાકઠા થવાનું શરૂ કરે, તો એ રાહ ન જોતો હોય એ દિવસે અને એને ખબર ન હોય એ ઘડીએ એનો શેઠ આવીને એને ઝાટકી નાખશે અને એના નિમક હરામીને ઘટતા હાલ કરશે. જે નોકર પોતાના શેઠની ઈચ્છા જાણ્યા છતાં સજ્જ થઈને તે પ્રમાણે વર્ત્યો નહીં હોય તેને સખત ફટકારવામાં આવશે. પણ જે નોકર શેઠની ઈચ્છા જાણ્યા વગર ફટકા ખાવા જેવું કંઈ કરી બેઠો હોય તેને ઓછા ફટકા મારવામાં આવશે. જેને ઘણું આપ્યું હશે તેની પાસે ઘણાની અપેક્ષા રાખવામાં આવશે અને જેને ઘણું સોંપ્યું હશે તેની પાસે ઘણું માગવામાં આવશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.